જય માતાજી બનાસવાસીઓ, સૌથી ન્યારો સૌથી પ્યારો મારો બનાસકાંઠો. હમણાં ટૂંક સમયની અંદર બનાસકાંઠા અને વાવ થરાદ બે તાલુકા અલગ કરવામાં આવ્યા મિત્રો.
તો જય માતાજી મિત્રો, 2025ની શરૂઆતમાં જ ગુજરાત સરકારે એક સૌથી મોટો નિર્ણય લીધો છે. 2025ની શરૂઆતમાં જ બનાસકાંઠાના બે ભાગલા પાડી દેવામાં આવ્યા છે, એ આપણે બધા જાણીએ છીએ. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાંથી એક નવો જિલ્લો બનાવવામાં આવ્યો છે, વાવ થરાદ. અને મિત્રો, આ ભાઈએ એક બનાસકાંઠા જિલ્લા ઉપર જોરદાર વિડીયો બનાવ્યો છે, બનાસકાંઠાના વાસીઓ માટે જોરદાર વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, પહેલાં તો તમે આ ભાઈનો એકવાર વિડીયો જોઈ લો અને પછી આ ભાઈના વિડીયોની અંદર બનાસકાંઠા વાસીઓની જે કમેન્ટો આવી છે તે કમેન્ટો હું તમને લાઈવ બતાવીશ કે બનાસકાંઠાના વાસીઓ આ ભાઈ વિશે અને બનાસકાંઠા જિલ્લા વિશે શું કહી રહ્યા છે, એમને બનાસકાંઠો જિલ્લો ગમે છે કે થરાદ જિલ્લો ગમે છે તે તમે કમેન્ટો દ્વારા જાણી લેજો. તો મિત્રો, પહેલાં તો તમે આ ભાઈનો એકવાર વિડીયો જોઈ લો અને પછી આપણે આ વિડીયોની લાઈવ કમેન્ટો પણ એકવાર જોઈ લઈએ.
જય માતાજી બનાસવાસીઓ, સૌથી ન્યારો સૌથી પ્યારો મારો બનાસકાંઠો. હમણાં ટૂંક સમયની અંદર બનાસકાંઠા અને વાવ થરાદ બે તાલુકા અલગ કરવામાં આવ્યા મિત્રો. વાત કરું તો અમારા બનાસકાંઠાનું નામ એક બનાસ નદી ઉપરથી પડેલું છે અને મારા ગામમાંથી જ બનાસ નદી નીકળેલી છે. તો મિત્રો વિચારો કે અમારા મનની અંદર કેટલું દુઃખ હશે. અમારા બાપ દાદાઓ અત્યારે અમારી હાથ પેઢીઓ જતી રહ્યા બનાસકાંઠાની અંદર. અનેક બનાસકાંઠા જિલ્લો આખા ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, પણ વિશ્વભરમાં નામના ધરાવતો એક જિલ્લો છે મિત્રો. અહીંયા ખેતીની વાત કરીએ કે બનાસ નદીની રેતીની વાત કરીએ, જે પાર્સલ વિદેશમાં જાય છે. તો મિત્રો આ અલગ થવાના જિલ્લાનું કારણ શું હોઈ શકે મિત્રો, કોમેન્ટમાં તમારી રાહ જરૂરથી આપજો. સવાલો ઘણા છે મિત્રો, પરંતુ જવાબ આજે હું નહીં આપી શકું, કારણ કે મિત્રો હું સત્તામાં નથી. તમારા મનમાં જે સવાલ હોય એ કોમેન્ટમાં જરૂરથી કરજો.
તો મિત્રો, તમે આ ભાઈનો વિડીયો તો જોઈ લીધો, હવે આ વિડીયોની લાઈવ કમેન્ટો પણ એકવાર ચેક કરી લો કે બનાસકાંઠા વાસીઓ આ વિડીયો વિશે શું કહેવા માંગે છે. તો મિત્રો, સૌથી પહેલાં એક ભાઈ લખે છે કે એક ફેમિલીના બે ભાગ કર્યા એ કેમ ચાલે, ઘણા લોકોના દિલ દુભાયા છે. જવન ઠાકોર ઓફિશિયલ કરીને લખે છે, બનાસકાંઠાવાળા લાઈક કરો. ગોવિંદજી આર્મી દિયોદરવાળા લખે છે, હજુ પબ્લિક ધારે તો રોકી શકે ભયંકર ઉગ્ર આંદોલન કરીને. પછી મિત્રો, એની નીચે રાહુલ ઠાકોર ઓફિશિયલ કરીને લખે છે, આપણો તો એક જ જવાબ કે બનાસકાંઠા જિલ્લો પાછો બનાવવો જોઈએ. પછી લખે છે બનાસકાંઠા. ખરેખર મિત્રો, બનાસકાંઠા જિલ્લો કોઈને પણ છોડવો નથી, કોઈ પણ વ્યક્તિને બનાસકાંઠા જિલ્લો છોડવો ગમતો પણ નથી, એ તમે કમેન્ટો દ્વારા જાણી શકો છો. બનાસકાંઠો છોડવો કોને ગમે યાર, બનાસકાંઠા તાલુકો નહીં જિલ્લો કહો. ખરેખર મિત્રો, બનાસકાંઠા વાસીઓ જોરદાર કમેન્ટો કરી રહ્યા છે. પ્રકાશસિંહ, તમારી વાત તો એકદમ સાચી હો મારા ભાઈ. પછી લખે છે, આવનારી ચૂંટણીમાં એને હરાવો, કાંકરેજ તાલુકો પાલનપુરમાં રહેવો જોઈએ. એમને કહી દો કે તમારું થરાદ તમને મુબારક, અમને અમારું બનાસ પાછું આપી દો.
ભાઈ, તું આવા વીડિયો બનાવતો જ રહેજે. કદાચ બધા લોકો એક થઈને વિરોધ કરે તો પાછો આપે બનાસકાંઠા. સરકારે જે કર્યું હશે એ બહુ મોટું વિચારીને અને સારું વિચારીને કર્યું હશે ભાઈ. ખરેખર મિત્રો, અત્યારે બનાસકાંઠો છોડવો કોઈને પણ ગમતો જ નથી. બધા જ લોકો બનાસકાંઠો છોડવા માંગતા નથી એવી કમેન્ટો કરી રહ્યા છે. ચૂંટણીના કારણે આપણો બનાસકાંઠાને અલગ પાડવામાં શંકર ચૌધરીનો મોટા પાયે હાથ લાગે છે. પછી જેને સમજાય તે. શંકર ચૌધરી સિવાય કોઈનો હાથ ના હોય. ના ભાઈ, અમારે થરાદ રેડી છે. શંકરભાઈ ચૌધરીનો આભાર માનીએ એટલો ઓછો કહેવાય. આ કામ માત્ર ને માત્ર શંકરભાઈ ચૌધરી કરી શકે. મને ગર્વ છે આવા બાહોશ નેતા આપણને મળ્યા છે. ધાનેરા બનાસકાંઠામાં હોવો જોઈએ. મિત્રો, અત્યારે તો આ કમેન્ટો વાંચીને એવું લાગે છે કે બનાસકાંઠાના વાસીઓ બનાસકાંઠાને છોડવા માંગતા નથી અને થરાદ જિલ્લો કોઈને ગમતો નથી. ખરેખર મિત્રો, જો તમે પણ બનાસકાંઠા વાસી હોય, તમારે પણ બનાસકાંઠામાં રહેવું હોય તો આ વિડીયોની અંદર એક કોમેન્ટ કરી નાખો અને આ વિડીયોને ખૂબ શેર કરી નાખો. તો ચાલો મળીશું એક નવા વીડિયો સાથે. જય માતાજી.